વિકસિત ગુજરાત અને ગુજરાત મોડલની વાતો ખૂબ થાય છે, પરંતુ આ માત્ર વાતો જ છે. ગુજરાતના અનેક ગામડાઓ હજુ પણ વિકાસથી કોસો દૂર છે. Chhota Udepur જિલ્લાના એક ગામની કંપારી છૂટી જાય તેવી કરુણ કહાની છે. શું છે આ કહાની, જો આ અહેવાલમાં.
જ્યાં નથી વીજળી, પાણી અને રોડ રસ્તા, જ્યાં નથી શિક્ષણ અને આરોગ્યની સુવિધા, જ્યાં નથી પહોંચ્યા કોઈ સાંસદ કે ધારાસભ્ય, નથી પહોંચી સરકારની એક પણ યોજના, જ્યાં નરકથી પણ બદતર સ્થિતિમાં છે ગ્રામજનો. કયું છે આપણા ગુજરાતનું આ અવિકસિત ગામ? ચારે બાજુ હરિયાળી, ઉબડખાબડ રસ્તા, લીલાછમ વૃક્ષો. કુદરતે આ ગામને સૌંદર્ય તો ખોબલે ખોબલે આપ્યું છે, પણ આ ગામના રહેતા લોકોની સ્થિતિ નરકથી પણ ભૂંડી છે. ગામમાં એવી કોઈ સુવિધા નથી જે આંગળીના વેઢે પણ ગણી શકાય. ન રોડ રસ્તા છે, ન પાણી છે, ન વીજળી છે, ન શાળા છે, ન દવાખાનું છે. મોટા મહાનગરોમાં રહેતા લોકો વિચારો કે અહીંના લોકો કેવી રીતે જીવન ગુજારતા હશે. અને આ તમામ સ્થિતિ માટે જો કોઈ જવાબદાર હોય તો અત્યાર સુધીની સરકારો અને સરકારી તંત્ર છે.
ગુજરાત સરકાર વિકાસની વાતો તો કરે છે, પરંતુ આજે પણ વિકાસથી વંચિત તુરખેડા ગામ છે, જેને અઢારમી સદીમાં જીવતા હોય તેવા અહીંયાના લોકો નજરે પડી રહ્યા છે. નદી તો જોવાય છે, નર્મદા નદી જોવાય છે, પરંતુ પીવાનું પાણી તેઓને નથી મળતું. ત્રણ રાજ્યોની સરહદ પર આવેલું આ ગામ છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર આવેલું આ ગામ છે. તુરખેડા ગામની અંદર રોડ રસ્તા પણ નથી. પાંચ વર્ષ અગાઉ જે ગ્રામજનો દ્વારા સ્વખર્ચે એક કાચો રોડ બનાવવામાં આવ્યો હતો. અહીંયા જે પાયાની સુવિધાઓ પહોંચવી જોઈએ તે પણ હજુ પહોંચી નથી.
આપણે પંદર કે સોળમી સદી નથી જોઈ, પણ એ જમાનો કેવો હશે તેની પરિકલ્પના કરવી હોય તો આ ગામમાં કરી શકાય, કારણ કે અહીં એકવીસમી સદીનો સ પણ નથી પહોંચ્યો. સરકારના મોટા મોટા દાવા, અંતરિયાળ વિસ્તાર સુધી વિકાસ પહોંચ્યો હોવાના વચનો બધું જ Chhota Udepur જિલ્લાના તુરખેડા ગામમાં પોકળ સાબિત થાય છે. ડુંગરાળ વિસ્તારમાં આવેલું આ ગામ સરકાર પાસે હકથી તો નહીં પણ વિકાસની ભીખ માગી રહ્યું છે, છતાં આ ભીખ પણ સરકાર આપતી નથી. પાકા રસ્તા તો છોડો, ધૂળિયા રસ્તા પણ નથી. સરકાર સાંભળો ગ્રામજનોની આ વેદના.
આ રોડ વગર નિહાળની, દવાખાનું નથી, કોઈ નથી સુવિધા, એટલે તકલીફ બહુ જ પડે અમારે. અને પાણી માટે અમે ખાડા ખોદીએ, કૂવા ખાડો ખોદીને લાવીએ પાણી, પણ અટાઈ ગયેલું છે હમણાં બિલકુલ, એટલે બહુ તકલીફવાળું જ કામ.
પાણી માટે
ગામે રસ્તા અહીં છે નથી, પાકા રોડ નથી. આ તે કાસા રોડ છે, એ જાતે બનાવેલા. કોઈ સરકાર અહીંયા રોડ બનાવ્યા નથી. ખડલા સુધી એ બનાવ્યા એ સરકાર બનાવે, બાકી અમારી આ તકલીફ છે બધી.
સરકાર કહે છે ઘર ઘર નળ મેકી દીધા છે, તો તમારે અહીંયા નળમાં પાણી નહીં આવતું?
અહીંયા નળમાં પાણી કઈ થયું? નળ ગોઠવેલા હોય ને એને પાણી કઈ થયું?
સરકારે હોસ્પિટલ તો બનાવી, આયુષ્માન અને મા કાર્ડ આપ્યા. શહેરમાં તો આનો લાભ ઘણા લોકો લે છે, પરંતુ હવે તમે આ દ્રશ્યો જુઓ. જોડીમાં ઉંચકીને કેટલાક લોકો ડુંગરા રસ્તા પરથી જઈ રહ્યા છે. આ જોડીમાં એક પ્રસૂતા મહિલા છે. મહિલાને પ્રસૂતાની વેદના સહન નથી થઈ રહી. ગ્રામજનો ઉતાવળે આગળ વધી રહ્યા છે. કોઈ વાહન મળે તેવી સંભાવના દૂર દૂર સુધી નથી મળી રહી. મહિલાને નજીકના શહેરની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે તે પહેલા જ જે બન્યું તે દર્દનાક છે. સરકારની તમામ ડંફાસો અહીં પૂરી થઈ ગઈ. જે જોડીમાં મહિલા હતી તે હોસ્પિટલ પહોંચે તે પહેલા જ રસ્તામાં તેને એક દીકરીને જન્મ આપ્યો, પણ નવજાત બાળકીનું મોઢું જુએ તે પહેલા તેની માએ આ દુનિયામાંથી વિદાય લઈ લીધી. આ મોત માટે જવાબદાર બીજું કોઈ નહીં, સરકાર અને સરકારી તંત્ર છે.
બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે એકસો આઠ આવે એવી સુવિધા નથી. એના લીધે અમારા ગામમાં, તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણી વાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર Chhota Udepurમાં અમે સુધી જઈએ તો ત્યાં તે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે. આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે.
સરકાર નગર કે મહાનગરોનો વિકાસ કરીને એવું બતાવે છે કે અમે બહુ વિકાસ કર્યો, પણ સાચો વિકાસ તો ત્યારે જ કહેવાશે કે જ્યારે આવા ગામડાઓમાં વિકાસ પહોંચશે. આવા મરી પરવાળેલા ગામડાઓને બેઠા કરવા જ પડશે, તો જ એવો દાવો કરી શકાશે કે વિકાસ અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચ્યો છે.
અમને જે સમાચાર મળ્યા છે અને પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે. તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નર્મદા નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં સાત કિલોમીટરના રસ્તા અગિયાર કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહેલ છે.
અરે મત માટે તો સરકાર અને જનપ્રતિનિધિ ગામમાં ઘૂસી જાય છે, પરંતુ ત્યાર પછી પાંચ વર્ષે આજ મતદારોની સામે ક્યારેય જોતા પણ નથી. ભોળી, અભણ અને ગરીબ આદિવાસી પ્રજા બાપડી બનીને તમાશા જોયા કરે છે. કરી પણ શું શકે? સરકાર સામે તો ન લડી શકે, પણ કુદરતને બે હાથ જોડીને પોતાને આ નરકમાંથી બહાર કાઢવા પ્રાર્થના રોજ કરે છે. Hakim Gadiyali, Zee Media, Chhota Udepur.